ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના હરિપુરા મેઇન રોડ ઉપર બસ સ્ટેન્ડ બનાવવાની ગામના જાગૃત નાગરિકો દ્વારા ભરૂચના સાંસદ મનસુખ વસાવાને મૌખિક રજૂઆત કરવામાં આવી હતી સાથે સવારે રાજપીપળાથી આવતી બસ પેસેન્જરોથી ફૂલ હોવાના કારણે વિદ્યાર્થીઓને ભરૂચ ઝઘડિયા અને રાજપાટી અભ્યાસ માટે જવા મુશ્કેલ પડે છે જેથી બીજી બસની વ્યવસ્થા કરવા પણ રજૂઆત કરવામાં આવી હતી હરિપુરા ઉત્સવના ગ્રામજનોએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે રાજપીપળાથી ભરૂચ માટે બસ તો આવે છે પણ બસમાં વધુ પેસેન્જર હોવાથી સીટો ખાલી હોતી નથી જેના કારણે બસ સ્ટેન્ડ પર ઊભી રાખવામાં આવતી નથી જેના કારણે રોજ અપ ડાઉન કરતા હરિપુરા રાજપરા ઉછબ અને રૂપાણીયા મળી ચાર ગામના વિદ્યાર્થીઓને મજબૂર થઈ પ્રાઇવેટ વાહનમાં મુસાફરી કરવી પડે છે જેથી વધુ એક બસ ઉમલ્લા હરિપુરા રાજપાડી ઝઘડિયાથી ભરૂચના રૂટ પર ચાલુ કરવા માટે તેમજ હરિપુરા મેઇન રોડ પર બસ સ્ટેન્ડ બનાવવાની મૌખિક રજૂઆત ભરૂચના સાંસદ મનસુખ વસાવા ગ્રામજનો દ્વારા કરવામાં આવી છે આગળ ચોમાસું આવી રહ્યું છે જેથી નવું બસ સ્ટેન્ડ બનાવવામાં આવે તો વિદ્યાર્થીઓને વરસાદ અને તડકાથી રાહત મળી શકે છે ઉચ્છબ ગામના જાગૃત નાગરિક યશવંત સિંહ 66યા તંત્રને પણ અપીલ કરવામાં આવી છે કે વહેલી તકે હરીપુરા મેઈન રોડ પર બસ સ્ટેન્ડ બનાવવામાં આવ્યા અને રાજપીપળા ભરૂચ રૂટ પર નવી બસ શરૂ કરવામાં આવે જેથી વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીઓ દૂર થઈ શકે યશવંત સિંહ 66યા ગામ ઉચ્છપ હરીપુરા આપણ પ્રોબ્લેમ અમારો એ છે કે છોકરાઓને સ્કૂલે જવા માટે બસ ઊભી નથી રાજપીપળાથી ભરૂચ બસ આવે છે પણ એમાં બસો આવે છે ટાઈમે આવે છે પણ ફૂલ થઈને એટલે બસ ઊભી રહેતી નથી અને છોકરાઓને તકલીફ પડે છે અને ઇકો મજા છે તો અમે સંસદ સાહેબને રજૂઆત કરી છે એક બસ સ્ટેશન કારણ કે બસ સ્ટેશન હોય તડકોમાં છોકરાને ઊભું રહેવું પડશે એના માટે બસ સ્ટેશનની જાહેરાત કરી છે બીજી અમને એક બસ એક વધારી આવે કારણ કે ભરૂચ ને રાજપાડી જતા છોકરાઓને અઘરું પડે અને ચાર ગામના છોકરા રાજપાડા રૂપાણીયા હરિપુરા અને ઉચ્છપ ચાર ગામના થઈને એક બસ જેવી છોકરાને થાય છે તો નવથી સાડા નવના ટાઈમમાં અમને બસ સેટ કરી આપે તો સાહેબને નમ આવી